મકર રાશિના જાતકો ઉદાર, શરમાળ અને બીજા પ્રત્યે સહાનુભૂતિ ધરાવતા હોય છે. વર્ષ 2024ની આગાહી મુજબ આ વર્ષનો પ્રથમ ભાગ તમારા માટે ઘણો સારો રહેવાનો છે. આ વર્ષે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. રાશિનો સ્વામી શનિ પોતાના જ ઘરમાં રહેશે, જેના કારણે તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. રાહુ તમને માનસિક પરેશાનીઓથી બચાવવામાં મદદ કરશે. ગુરુ ચોથા ભાવમાં હોવાથી તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ વધી શકે છે. હાર્ટ એટેકના દર્દીઓને ખાવાની ખરાબ આદતોને કારણે સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. મે 2024 પછી જ્યારે ગુરુ તેની રાશિમાં ફેરફાર કરશે, ત્યારે ગુરુના પ્રભાવે સ્વાસ્થ્યના જોખમો ઘટશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આ રાશિનો સ્વામી બીજા ભાવમાં હોવાથી તમારી બચતમાં વધારો થશે, જેના કારણે તમે આર્થિક રીતે મજબૂત રહેશો. તમારી આવકમાં અચાનક વધારો થઈ શકે છે. તમે તમારા વ્યવસાયને વિસ્તારવા માટે લોન વગેરે પણ લઈ શકો છો અને તમને આમાં સફળતા મળશે. મે મહિના પહેલાં તમારે નાણાકીય સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. નાણાકીય રોકાણ માટે મે, જૂન અને સપ્ટેમ્બર મહિના ઉત્તમ રહેશે. કૌટુંબિક અને સામાજિક જીવનમાં પ્રથમ 4 મહિના ગુરુ ચોથા ભાગમાં હોવાથી કફ સંબંધિત રોગો માતાને પરેશાન કરશે. પિતાનું સ્વાસ્થ્ય આ વર્ષે સારું રહેશે. બાળકો તેમની કારકિર્દીમાં સફળતાના નવા રેકોર્ડ બનાવી શકે છે. બાળકો માટે વર્ષનો પ્રથમ ભાગ ઘણો સારો રહેશે અને જૂન પછી સમાજમાં તમારી કીર્તિ વધશે. રાજનીતિ સાથે જોડાયેલા લોકોને ખૂબ જ ઉચ્ચ પદ મળી શકે છે. તમારા સહકર્મીઓ તમારું ખૂબ ધ્યાન રાખશે. પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વર્ષના પ્રથમ ભાગમાં પ્રેમીઓ લગ્ન કરી શકે છે. તમે તમારા પ્રિયજનોની ખૂબ જ કાળજી લેશો. તમે જૂન અને સપ્ટેમ્બર વચ્ચે રોમેન્ટિક પ્રવાસ પર જઈ શકો છો. જો તમે એકલા હોવ તો તમને સાથીદાર મળી શકે છે. જાન્યુઆરી અને માર્ચ વચ્ચે ગુસ્સાને કારણે તમારા સંબંધો પ્રભાવિત થશે. વૈવાહિક જીવન માટે આ વર્ષ ઘણું સારું રહેશે. તમારા જીવનસાથી તમારી પાસેથી સમયની અપેક્ષા રાખશે. શિક્ષણ માટે આ વર્ષ ઘણું સારું રહેશે, પરંતુ સફળતા ઘણી મહેનત પછી દેખાય છે. વેપારમાં તમે કેટલીક નવી વ્યૂહરચના બનાવી શકો છો. વિદેશ સાથેનો વેપાર લાભદાયક સાબિત થશે. કરિયરની દ્રષ્ટિએ વર્ષના શરૂઆતના મહિનાઓ ખૂબ જ સારા રહેશે. ઉચ્ચ શિક્ષણમાં આવતા અવરોધો દૂર થશે. ધીરજથી કામ લો અને ઉતાવળા વિચારોથી બચો. ભવિષ્યની યોજનાઓ અંગે વિચાર કરશો.